તમારા કોટી કોટી વંદનમાં ધન્ય, કોટી કોટી વંદનમાં.
તમારા છોકરાને વ્યસન હોય ક્યાંય ના મોકલતા, ગાંડો થઈ જશે. એકવાર અહીંયા લાવજો માણીના ચરણોમાં.
પણ જો તમે અમારા જીવનમાં ના આવ્યા હોત ને તો અમારી પાંચો બુનોની જીવનમાં અંધારું થઈ ગયું હોતમાં.
બરોબર.
તમે અજવાળા કર્યા અમારા જીવનમાં. મારા ભાઈ એટલું પીતો તો સતત આઠ દસ વર્ષથી તો અમને એને અડધી રાત થાય કે હું આત્મહત્યા કરીને મરું, અડધી રાત થાય કે હું કેનાલમાં જઈને પડું, અડધી રાત.
શું થયું હતું એ?
અમે કોઈ દિવસમાં દસ વર્ષથી અમે ઊંઘ્યા જ નથી એમ કોણ તોય ચાલે. અમારો આત્મા, અમારો બે ભાઈ હતા, પણ એ ભાઈને ખબર નહીં શું થયું એટલે આઠ દસ વર્ષથી બસ પીવાનું, મારવા ઝૂડવાનું, બધાના કોઈને અમને મારવામાં બાકી નતા રાખ્યા. એમ શું હતું અમને ખબર નથી, પણ અમે આટલી તકલીફ પડ્યા પછી માં તમારી અચાનક મને એક દિવસ વિડીયો તમારા મોબાઈલમાં જોયો હશે, માનો વિડીયો,
કોનો વિડીયો?
Khunkhaar Meldi.
Khunkhaar Meldi માનો. અચાનક મોબાઈલ મંતરતા મંતરતા માનો વિડીયો આવી ગયો. એટલે આને મને આવીને કીધું કે બારે જ આપણે જવું હોય કે ભાઈ માટે તો આપણે જઈએ ચાલ. તો મારા હસબન્ડ એને અમને બધાને લઈને અહીંયા આવ્યા. જે
પછી છેલ્લી ઘડીએ મેં માનતા રાખી, માનું હું ત્રિશુળ આપીશ અને બે શબ્દ માં કહે. તો માએ બોલાવીને કીધું, બોલાવો દીકરી શું કહે છે.
બરોબર
તો પાંચ દીકરીઓ જમાડવાનું કીધું.
બરોબર
જમાડ્યા પછી દસ દિવસમાં જીવન પરિવર્તન થઈ ગયું આખું.
બરોબર. એટલે માતાજીએ શું કીધું હતું તમને? કયો વ્યવહાર બતાવ્યો હતો?
માએ એમ કીધું, મસાણી મેલડીમાં જાહેર કર્યા હતા કે એમના નામથી જણા જમાડજો દીકરીઓ તમે એમ.
બરોબર.
પાંચ દીકરીઓ જમાડજો જમાડજો
પાંચ દીકરીઓ જમાડજો એવું એવું કીધું હતું.
હા, જમાડજો. એ પછી હા, બીજા દિવસથી એનું મગજ સારું થઈ ગયું, એનું પીવા જવાનું મન.
તો એ તમે પાંચ દીકરીઓ જમાડી અને બીજા જ દિવસથી એમનું મગજ સારું થઈ ગયું, પીવા જવાનું બંધ કરી દીધું એમને
હા, મારા ભાભી. હા, સારું થઈ ગયું.
બંધ કરી દીધું.
એમના મનથી જ તે.
હા, મનથી
હા, એમના મનથી જ દે.
બરોબર.
કોઈ દવા ગોળી નહીં, દવા ગોળી કોઈ ચાલુ નહીં રાખી માં.
હા
હવે આ માનો જ આસરો, હા માં જ તને ઉપાડશે.
માં, તમે હવે રસ્તે ના લઈ જતા મારા ભાઈને, માં પાછો વાળજો માં.
મેં તો મારા પગ પકડ્યા હતા, મારી વાત તો કરજો માં.
તમે પ્રાર્થના કરતા હતા, માં મારા ભાઈને આટલું બંધ કરાવી દેજે. મેં કીધું તું પાંચ કુવાસીઓ જમાડજે, બંધ થઈ જશે. પાંચ કુવાસીઓ જમાડી પછી જાતે આવ્યો છે ને ઘરે આવે નહીં.
હા માં, હા માં, હા માં.
માં
આવતા નતા ને?
તે વિશેષ મારો પરચો છું.
હા, નતા આવતા.
અચ્છા.
હા માં એને દુકાન નતો ખોલતો માં. એ કે મારે હવે કામ ધંધો બંધ થઈ જશે, મને કોઈ કામ નહીં હાલે. મેં કીધું તું માનું નામ લે, માનો આખો દિવસ વિડીયો જો, જો માં તને કામ ના લાવે ને તો માં અમે એ માના હાના ચરણોમાં જઈને કગરીશું કે માં મારા ભાઈને હવે તમારા પારે આવ્યો ને તો માં એને કામ આપો. તો માં એને જે ગ્રાહક નતા આવતા ને એ કામમાં આવે, એને ધીરે ધીરે થોડું થોડું ચાલુ થયું.
અને અહીંયા આવ્યા પછી એના પાંચ હજાર પાંચસો એમ કહી દઉં.
માં એ બોલ, તારી જાતે બોલ માનો અનુભવ.
રામ માળી રામ.
રામ માળી રામ.
માળીનો ખૂબ દયા થઈ છે મારી ઉપર. હું ઘણા વર્ષથી વ્યસની હતો. ત્રણ મહિના વ્યસન કેન્દ્રમાં રહી આવ્યો, છતાં પણ વ્યસન છૂટ્યું નહીં. ત્રણ મહિના વ્યસન કેન્દ્રમાં રહેવાનું એટલે કાળા પાણીની સજા.
છતાં પણ છૂટ્યું નહીં. એમ પણ બીક હોય આપણે છોડી દઈએ કે ઘરે જઈ પીશું, ફરીથી નખાવશે, ત્રણ મહિના છ મહિના નખાવશે, બાર મહિના નખાવશે, પણ એ બીક મારામાં નથી. પણ એક રવિવાર મારીનો ભર્યો, ખાલી ખાલી એક રવિવાર ભર્યો છે. આજે હું રોજના પંદરસો રૂપિયા કમાવું છું, વ્યસને જતો નથી, ઈચ્છા બી નહીં થતી જવાની. અને માડીને હરેક ટાઈમે યાદ કરું છું, કંઈ કામ ના થાય તો માડીને યાદ કરું, તરત કામ થઈ જાય.
બરોબર. વ્યસન મુક્તિ કેન્દ્રમાં જઈ આવ્યા તોય દારૂ ના છૂટ્યો
હા, વ્યસન મુક્તિ કેન્દ્રમાં ઇઠ્યોતેર દિવસ રહ્યો, માર ખાધો, વાસણો ઘસ્યા, માનસિક શારીરિક ત્રાસ વેઠ્યો, છતાં પણ બંધ ના થયું.
અને બારેજા ધામ એક જ રવિવારમાં છૂટી ગયું.
અને બારેજા ધામ પહેલી વાર આવ્યો અને મારા બંધ થઈ ગયું. દરેક વાલીઓને કહું છું, તમારા છોકરાને વ્યસન હોય ક્યાંય ના મોકલતા, ગાંડો થઈ જશે. એકવાર અહીંયા લાવજો માણીના ચરણોમાં. અને બીજું, મારી જોડે પૈસા નતા. ગયા રવિવારે મારી બેને વાર ભાડું આપ્યું હતું, ખાતું ખોલાવી હતું નવું નવું, પાંચસો રૂપિયા જ ખાતામાં હતા, એ બી ઉપાડી લીધા હતા. અચાનક પંચાવનસો રૂપિયા ખાતામાં આવી ગયા છે.
ક્યાંથી આયા ખબર નથી.
ના ક્યાંથી આવે ખબર નથી, હજુ સુધી વાપરતો નથી.
માતા.
માડીએ મને ભાડું આપી દીધું છે. માડીનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ દયા થઈ છે મારી પર.
માં, અમારી બેનડીઓ પર માં તમે અમે ત્રીજા મહિને ત્રીજા મહિનેથી આવીને માં તમે અમારી બુનો ઉપર દયા કરી.
હવે મેલડી માનું શું કરવાનું માં કહેજો હો માં.
અમને અમારા વર્ષો જૂનો ભાઈ અમારો ખોવાઈ દીધો, અમારો ભાઈ તમે પાછો આલો માં.
મારી તો
તમારા કોટી કોટી વંદન માં, ધન્યવાદ, કોટી કોટી વંદન માં. બધી બહેનો પર માં આવી રીતે તમારો આશીર્વાદ બનાવી રાખજો માં, અને સદાય તમારો આશીર્વાદ અમારી દીકરીઓ પર રાખજો
રક્ષાબંધને મારો ભાઈ મળી ગયો અમને.
માં. અમે રોજ પ્રાર્થના કરતા હતા કે માં અમે વર્ષોથી